નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. My khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરશું ગેલેલિયો વિશે. તો ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવતા હોય કે દિનેશભાઈ, મારે જીરાના પાકમાં ગેલેલિયો 3 આવે છે, હવે એમાં કયું છાંટવું? તો એક ગેલેલિયો ઓનમીરા આવે, પછી તમે જુઓ તો ગેલેલિયો ઓનમીરા, પછી ગેલેલિયો વે અને ગેલેલિયો સેન્સા. તો આ ત્રણેય જે ગેલેલિયો રહ્યા એ કયા કયા પાકમાં વધારે વપરાય છે, બરોબર, એની આપણે ચર્ચા કરશું. તો સૌ પ્રથમ આપણે ચાલુ કરશું, પહેલાં પ્રથમ તો જોઈએ તો ગેલેલિયો ઓન મીરાની વાત આપણે કરશું. તો ખેડૂત મિત્રો, ગેલેલિયો ઓન મીરા જે રહ્યું એ જીરાના પાકમાં વધારે હાલે. જીરાના પાકમાં લેબલ ક્લેમ કંપનીએ કરેલું છે, એટલે કે જીરાના પાક માટે ગેલેલિયો ઓન મીરા આપણે આ જે રહ્યું એ વધારે સારું, બરોબર. તો આપણે ગેલેલિયો ઓન મીરા જે રહ્યું એ આપણે જીરાના પાક માટે બહુ સારું છે, તો આપણે એને આપણે વાપરવાનું છે, બરોબર. તો એ ખેડૂત મિત્રો તમે જુઓ તો છંટકાવ ક્યારે કરવો, ગેલેલિયો ઓન મીરાનો છંટકાવ ક્યારે કરવો? તો ગેલેલિયો ઓન મીરા જે રહ્યું આપણે આ લખેલું છે કે 45થી 50 દિવસના આજુબાજુમાં જીરું થાય એટલે આપણે એનો ઉપયોગ કરવાનો છે. તો ઘણા બધા ખેડૂત મિત્રો કદાચ જુઓ તો કદાચ માવજત બહુ સારી ન હોય, પડું ખરાબ હોય, પાણી ખરાબ હોય, તો 45 દિવસના ગાળામાં કદાચ જીરું આવડું આવડું નાનું કદાચ હોય તો એ 50થી 55 દિવસના આડા ગાળામાં સ્પ્રે કરે તો પણ વાંધો નહીં. પણ વધારે ભાગ કંપનીની ભલામણ એવી છે કે 45થી 50 દિવસના અંતરે, એટલે કે એટલા આજુબાજુમાં જીરું થાય ત્યારે એનો ઉપયોગ કરવાનો છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોને હજી એ પણ નથી ખબર, ઘણા ખેડૂત મિત્રોને 80% 90% ખબર છે કે જીરું 45-50 દિવસનું ક્યારે થાય. દાખલા તરીકે અમુક ખેડૂત મિત્રો એવું કહેતા હોય કે આજે મેં કોરવણ કર્યું, પહેલું પાણી પાયું, પહેલા જ દિવસે પાણી પાયું, ત્યાંથી દિવસો ગણવા. પણ જીરું ઉગ્યાનો પહેલો દિવસ ગણવાનો, પાણી પાયાનો નહીં ગણવાનો. જીરું આજે ઉગ્યું હોય તો આજથી દિવસ ગણવાના, 45થી 50 દિવસ થયા, તો એ આપણે યાદ રાખવાનું. તો આપણે ગેલેલિયો ઓન મીરા જે રહ્યું જીરા માટે વધારે સારું, તો એને આપણે 45થી 50 દિવસને ગાળામાં, એટલે કે 45-50 દિવસનું જીરું થાય ત્યારે એનો ઉપયોગ કરવાનો છે. તો એનો ઉપયોગ કે આપણે કેટલા એમએલથી કરવો, એટલે કે ડોઝ એનો શું? તો એક પંપમાં 16થી 20 ml આપણે નાખવાનું. દાખલા તરીકે આપણે ગેલેલિયોનો પહેલો સ્પ્રે કરવાનો છે એડવાન્સમાં, એટલે કે પહેલો તમે જે 16 ml નાખો તો ચાલે, 16, 17, 18, 19, 20 અથવા તો 25 ml સુધી પણ ચાલે. પણ તમારે કોઈ પણ રોગ નથી, હજી કાળિયું બાળિયું કોઈ આવેલું નથી, તો તમે 16 ml લેખે નાખી અને છંટકાવ કરી શકો.
તો ઘણા ખેડૂત મિત્રો 16ની જગ્યાએ શું કરતા હોય, 20 અથવા 25 મિલી નાખી અને એકરે જે 10 પંપ છાંટવા જોઈએ, એકરે 8 પંપ છાંટવા જોઈએ, એ પૂરતા પ્રમાણમાં ન કરે અને 20-25 ml નાખી અને વીઘા દીઠ એક વીઘે 2 પંપ છાંટી અને આવતા રહે, તો એ ડોઝ ખોટો છે. એટલે કે એવું ન કરવું મિત્રો, 16 ml, 17 ml અથવા તો 18 કે છેલ્લું 20 ml નાખી અને ઘાટો સ્પ્રે કરો. એટલે કે એક એકરે 8થી 10 પંપ ફરજિયાત કરવા કરવાને કરવા. ઝાઝી દવા નાખી અને ઉતાવળું હાલવું, એમાં રિઝલ્ટ આપણને મજા ન આવે, એટલે કે રિઝલ્ટ ઓછું આવે. પછી આપણે વાત કરશું કિંમતની, પછી વાત કરશું ત્રણેય ગેલેલિયોની. તો આપણે વાત કરશું ફાયદાની. તો ગેલેલિયો ઓન મીરા આપણે છાંટવાથી ફાયદો શું થાય? એક તો દાણો સારો બનાવે અને ચમકદાર બને, એ આપણને બેનિફિટ મળે. બીજું કે પાણીની ખેંચ હોય, એટલે દાખલા તરીકે આપણે પાણી વહેલું મૂકી દીધું હોય, કોઈ 40 દિવસે 45 દિવસે આપણે કદાચ પાણી મૂકી દીધું હોય અને પાછળથી જે ખેંચ પડતી હોય, બપોરે તમે જીરું જોવા જાઓ તો એમાં તમને એમ થાય કે ઓહો, આમાં તો ઘણી પાણીની ખેંચ પડે હે, બરોબર? તો આપણે પાણી પી દીધું હોત તો સારું હતું. પણ હું એમ માનું છું કે ગેલેલિયો ઓન મીરાનો તમે સ્પ્રે મિત્રો કરેલો હશે તો પાણીની જે ખેંચ હોય જીરું લાંબા ગાળા સુધી પણ ઊભું રાખે છે. પાણીની ખેંચવાનીમાં તમે કદાચ 2 ડોઝ મારી દીધા હોય તો પણ જીરું લાંબા ગાળા સુધી ઊભું રાખે. તો તમને અને મને બંનેને ખબર જ છે કે જીરું જેટલા દિવસ લાંબા ગાળા સુધી ઊભું રહે, એટલે કે જેટલું ઝાઝું ઊભું રહે એમ આપણને ઉત્પાદન વધારે મળે. હવે દાખલા તરીકે આપણે નવેમ્બર મહિનાની 10 તારીખ, 5 તારીખ અથવા 11 તારીખે વાવેતર કરેલું હોય તો એ આગતરું જીરું કહેવાય, એટલે એ જીરું તો લાંબા ગાળા સુધી ઊભું જ રહેવાનું હોય. તો ઘણા ખેડૂત મિત્રોને પડું તૈયાર નહોતું, એમને કોઈ ડિસેમ્બર મહિનામાં એટલે કે 12મા મહિનામાં ઉગાડવાનું ચાલુ કર્યું હતું, 1 તારીખે, 5 તારીખે, 10 તારીખે, તો એ લેટ વાવેતર કહેવાય. તો એ તો કાચું વરી જ જવાનું, પાછળથી જે તડકા પડવાના તો એ તો કાચું વરી જ જવાનું છે, બરોબર? તો એ લાંબા ગાળા સુધી ઊભું નથી રહેવાનું. જે ડિસેમ્બર મહિનામાં આપણે વાવેતર કર્યું તે લાંબા ગાળા સુધી ઊભું નહીં રહે, એટલે એમાં ઉત્પાદન ઘટશે. તો આનો છંટકાવ કરેલો હશે તો તમારે જીરું લાંબા ગાળા સુધી ઊભું રહેશે, એટલે ઉત્પાદન સારું મળશે. તો એનો કહેવાનો મતલબ એવો થાય કે આગતરું જીરું કર્યું એટલે ઊભું રહેવાનું, પણ 12મા મહિનામાં તમે લેટ વાવેતર કર્યું હોય, 15 તારીખે વાવેતર કર્યું હોય અને દિનેશભાઈ તમે કહેતા હતા કે મેં ગેલેલીના 2 ડોઝ માર્યા તો એ મારે પાછળથી કાચું વરી ગયું, તો તમે 15 તારીખે 12મા મહિનામાં વાવ્યું હોય તો કદાચ આનો સ્પ્રે માર્યો હોય તો એવું જરૂરી નથી કે તમારું જીરું લાંબા ગાળા સુધી ઊભું રહે. નકર પાછા તમે મને ફોન કરશો કે દિનેશભાઈ આનો મેં ડોઝ માર્યા, મોંઘી દવા હતી તો એ લાંબા ગાળાથી સુધી જે જીરું ઊભું રહેવું જોઈએ એ ઊભું ન રહ્યું, બરોબર? તો આનો મને ફાયદો શું? તો આવું નથી, આગતરું તમે વાવેતર કરેલું હોય તો જીરાનું ઉત્પાદન આપણને વધારે સારું મળે, બરોબર? તો આજે ગેલેલિયો ઓન મીરા જે રહ્યું એ બોટલ તમને બતાવું. આજે ગેલેલિયો ઓન મીરા જે રહ્યું આપણે આ જીરુમાં સારું, એટલે આને આપણે જીરામાં ઉપયોગ મિત્રો આનો કરવાનો છે. પછી ઘણા ખેડૂત મિત્રો ગેલેલિયો વે અથવા સેન્સા લાયા હોય તો એના કરતાં જીરામાં બેસ્ટ આ રહેશે, સારું રહેશે ગેલેલિયો ઓન મીરા.
પછી આપણે મિત્રો વાત કરશું કે હવે આ ગેલેલિયો વાપરવું ક્યારે? ઘણા ખેડૂત મિત્રો એવી પણ ભૂલ કરતા હોય કે કાળિયું આવી ગયું હોય અને એક ડોઝ, બે ડોઝ, ત્રણ ડોઝ દીધા દીધ કરે. તો આ વસ્તુ એવી છે કે રોગ આવ્યા પહેલાં, એટલે કે કાળિયું આવ્યા પહેલાં તો તમે આનો છંટકાવ કરો તો રિઝલ્ટ બહુ સારા મળે છે. એટલે કે રોગ આવ્યા પહેલાં પ્રિવેન્ટિવમાં આનો ઉપયોગ કરવાનો છે, બરોબર? તો રોગ આવ્યા પછી કદાચ તમે આનો ઉપયોગ કરો તો ઉપર ઝાકર પડતા હોય તો રિઝલ્ટ ઓછું પણ મળે. તો આપણે શું કરવાનું કે દાખલા તરીકે કોઈ ખેડૂત મિત્રોને કાળિયું આવી ગયેલું મિત્રો, તો આપણે ગેલેલિયો ઓન મીરા કે ગેલેલિયો વે કે સેન્સા એનો ઉપયોગ આપણે નથી કરવાનો. તો એની બદલીમાં આપણે મિત્રો એ જ કંપનીનું, કોર્ટેવા કંપનીનું જે ઇક્વિશન પ્રો છે આનો ઉપયોગ આપણે કરવાનો હોય. આવી ગયા પછી આનો ઉપયોગ કરો તો રિઝલ્ટ ખેડૂત મિત્રો સારું મળે. તો આનું માપ આપણે એક પંપમાં 20 મિલી નાખી અને આપણે છંટકાવ કરી દેવાનો. એટલે આપણે મેં કીધું એ કે કાળિયું આવી ગયું હોય તો ઉપયોગ કરી શકાય ગેલેલિયો ઓન મીરાનો, તો કહેશે ના. તો એની જગ્યાએ આપણે મેં તમને આજે દેખાડ્યું ઇક્વિશન પ્રો, તો આનો આપણે ઉપયોગ કરવાનો હોય. હવે વાત કરશું મિત્રો આપણે ગેલેલિયો વે. આપણે વાત કરી ગેલેલિયો ઓન મીરા, એટલે કે એમાં તમે ટેકનિક જોવો તો કોક્સિસ્ટોબિન 22.52% એસી ફોર્મ્યુલેશન આવે. હવે આપણે વાત કરશું ગેલેલિયો વે. એમાં તમે જોવો તો ટેકનિક આ જ છે, એટલે કે પિકોક્સિસ્ટ્રોબિન 7.05% પ્લસ પ્રોપિકોનાઝોલ 11.71% એસી ફોર્મ્યુલેશન, બરોબર? તો આજે આપણે ગેલેલિયો વેની જે વાત કરી તો ગેલેલિયો વે મિત્રો તમે જુઓ તો વપરાય જ છે, પણ એ વધારે ભાગ કેમાં વપરાય ગેલેલિયો વે? તો કે છે મગફળીમાં, ડાંગરમાં, એટલે કે મગફળીમાં જે ગેરુ ટીકા જે ટપકા પડતા હોય, ઝીણા ઝીણા કાળા ડાઘ હાથે પડતા હોય, તો એમાં એનો ઉપયોગ વધારે થાય. તો એનું માપ તમે જુઓ તો ગેલેલિયો વે અથવા તો ગેલેલિયો સેન્સનું બંનેનું માપ આપણે એક પંપમાં 25 મિલી નાખી અને આપણે છંટકાવ કરી દેવાનો. એટલે કે ગેલેલિયો વે તમે જુઓ, મેં તમને કીધું એમ ગોળે મગફળી અને ડાંગરમાં વધારે ઉપયોગ થાય છે, તો આપણે જીરામાં એનો ઉપયોગ નથી કરવાનો. પછી આપણે વાત કરશું મિત્રો ત્રીજા નંબરનું ગેલેલિયો સેન્સા. તો ગેલેલિયો સેન્સામાં તમે જુઓ તો પિકોક્સિસ્ટોબિન 6.78% પ્લસ ટ્રાયસાયક્લાઝોલ 20.33% એસસી ફોર્મ્યુલેશન, બરોબર? તો આપણે આ ગેલેલિયો સેન્સા જે રહ્યું એ કેમાં વપરાય? તો એ વધારે ભાગ મરચીમાં ઉપયોગ વધારે થાય મિત્રો. તો આપણે ગેલેલિયો સેન્સા જે રહ્યું એ મરચીમાં આપણે વાપરી શકાય, એટલે કે મરચીમાં વપરાય છે અને એમાં આપણે વાપરો તો રિઝલ્ટ સારું મળે. તો ગેલેલિયો સેન્સાનું પણ માપ એક પંપમાં 25 mlનું માપ છે. પછી તમે જુઓ તો ઘણા ખેડૂત મિત્રોના ફોન આવતા હોય, દિનેશભાઈ આપણે ગેલેલિયોનો શું ભાવ છે? તો આપણે ભાઈ ગેલેલિયો ઓન મીરાનો ભાવ એમને કીધો હોય કે ભાઈ ગેલેલિયો ઓન મીરાનો ભાવ તમે જુઓ તો માર્કેટમાં 4300 રૂપિયાથી માંડીને કે 4400 રૂપિયાથી માંડીને તે 4500, 4700 રૂપિયા અલગ અલગ માર્કેટમાં અલગ અલગ રેટથી વેચાતા હોય. કોઈ વેપારી મિત્રોએ કદાચ ક્વોન્ટિટી જાજી કરી હોય તો 50-100 રૂપિયા નીચું વેચાતું હોય. કોઈ વેપારી મિત્રોએ ક્વોન્ટિટી બહુ જાજી ન કરી હોય તો 50-100 રૂપિયાનો ડિફરન્સ હોય. હવે દાખલા તરીકે અત્યારે ફોન આવ્યો કે ભાઈ ગેલેલિયો ઓન મીરા મારે જોઈએ, તો મેં એમને કીધું કે 4300 રૂપિયામાં મિત્રો અત્યારે મારી પાસે છે, બરોબર. તો હવે એ બીજી જગ્યાએ અથવા બીજા એગ્રોવાળાને પૂછે કે ભાઈ ગેલેલિયો મારે જોઈએ, તો એ ખેડૂત મિત્રો પાસે કદાચ ગેલેલિયો વે અથવા તો સેન્સા હોય તો એના રેટ નીચા હોય. હવે ગેલેલિયો વે જે રહ્યું એ 2000 રૂપિયાથી માંડીને 2300 રૂપિયા સુધી મળતું હોય. પછી સેન્સા જે રહ્યું એ 2100થી માંડીને 2400 સુધી મળતું હોય. તો એ મિત્રોએ કદાચ દાખલા તરીકે 2100 રૂપિયા કીધા, તો એમ કહો ઓલા પણ તો ઘણો ભાવ હતો, એ મને 4300 રૂપિયા કીધા, આ તો 2100 રૂપિયા જ ભાવ હોય. તો ખેડૂત મિત્રો તમે પહેલાં પૂછો કે ગેલેલિયો ઓન મીરા હતું, ગેલેલિયો વે હતું અથવા તો ગેલેલિયો સેન્સા હતું, કયું હતું. પછી તમે તપાસી કરી અને પૂછી અને પછી તમે નક્કી કરો કે ના બરોબર રેટ છે. તો આ રીતના અલગ અલગ ભાવમાં મિત્રો વેચાતું હોય. ગેલેલિયો ઓન મીરા તમે જુઓ તો 4300થી માંડીને 4500 રૂપિયા સુધીને વેચાતું હોય. પછી ગેલેલિયો વે 2000થી લઈને 2300 રૂપિયા સુધીનું વેચાતું હોય. પછી ગેલેલિયો સેન્સા એ તમે જુઓ તો 2100થી લઈને 2400 રૂપિયા સુધીમાં વેચાતું હોય. અલગ અલગ માર્કેટમાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ ભાવથી વેચાતું હોય. તો આજે મેં રેટ તમને કીધા એ હાર્ડ એન્ડ કેશ એટલે કે રોકડાનો ભાવ કીધો. પછી તમે ઉધારીમાં લેતા હોય તો 200, 300, 400 રૂપિયા કદાચ તમારી પાસે ઉધારીના વધારે વેપારી મિત્રો લેતા હોય. તો આ મેં રેટ તમને જે કીધા કેશના કીધા, ઉધારીમાં તમને વેપારી જે ભાવ તમને કહે તમને એમ થાય કે ના બરોબર ભાવ છે, પોવાય છે તો લેવાનું, ન પોવાય તો બીજે તપાસ કરવાની. પણ આ રીતના આ ભાવ હોય. અને મેં વાત કરી ગેલેલિયો ત્રણ પ્રકારના આવે, કયા કયા પાકમાં વપરાય એ પણ તમને કીધું. તો જીરા માટે ખેડૂત મિત્રો બેસ્ટ, આપણા માટે જીરા માટે બેસ્ટ તમે જુઓ તો ગેલેલિયો ઓન મીરા, બરોબર. આ મેં બતાવ્યું એ આ ઓન મીરા, અહીંયા કણે લખેલું હોય ઓન મીરા. તો આ આપણે જીરામાં વધારે ઉપયોગ થાય, તો આપણે જીરામાં આપણે ઓન મીરા વાપરવાનું છે. તો ખેડૂત મિત્રો વિડીયોને બહુ આગળ નહીં લઈ જતા, વિડીયો અહીંયા હું પૂરો કરીશ. પણ આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં શેર તો કરજો, પણ વિડીયોમાં અથવા તો ચેનલમાં જો તમે પહેલી જ વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા અથવા તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો નમસ્કાર, આ વિડીયો પૂરો કરીશ.